જ્યારે કોલકાતામાં કિસ્સો બન્યો જે ડૉક્ટર હારે, તે સાંભળીને ખરેખર મને બહુ જ દુઃખ થયું હતું અને મેં બે દિવસ રીલ્સય નહોતી બનાવી, કારણ કે કોઈ શબ્દ જ નહોતા મળતા મને. પણ કહેવાય ને કે ક્યારેક તો આપણને કંઈક તો મળી જાય ને. ત્યારે વચ્ચે એક રીલ્સ બહુ હાલતી હતી કે બંદૂક માટે અરજી આપી દો ને અરજીમાં તમે લખો કે અમારી ઘરે દીકરી છે ને બહાર બહુ રાક્ષસ છે. તો વાલા, મારે એ જ કહેવું છે કે જેના ઘરે દીકરી છે ને એ બાપ પીવાનું મૂકી દે, એ ભાઈ પીવાનું મૂકી દે. જેની ઘરે દીકરી છે ને એ બીજાની દીકરી ઉપર કે બેન ઉપર ખરાબ દ્રષ્ટિ ન નાખે કે ખરાબ દ્રષ્ટિથી જોવે નહીં, તો રાક્ષસ એની આપમેળે મરી જશે વાલા. અને એક બીજી રીલ્સ આજે મારા હાથમાં આવી કે એક બારવટીયો હતો કે એની રાજમાં બેન દીકરીઓ સુરક્ષિત હતી. તો મને એ વિચાર આવે છે કે આપણે આપણા દીકરાઓને ભણાવીએ છીએ, ગણાવીએ છીએ અને હંમેશા એવું જ સપનું જોઈ કે આ મારા દીકરાને સરકારી નોકરી મળી જાય અને સારી પોસ્ટ ઉપર બેસે. જોકે મારું આ સપનું પહેલેથી હતું જ નહીં. તો આ રીલ્સ જોઈને મને એમ થાય છે કે આથી તો મારે મારા દિકરાને બહારવટીયો બનાવવો સારો, કે બેનું દીકરીઓ તો સુરક્ષિત રહેશે. વાલા, કોમેન્ટ કરજો આમાં કે તમારે તમારા દીકરાને શું બનાવવો છે.